વિશ્વામિત્રી નદીની સપાટી સતત ઘટી રહી છે જળસ્તર હાલ અઠયાવીસ પોઈન્ટ ત્રીસ ફૂટે પહોંચ્યું છે વિશ્વામિત્રી ગઈકાલે ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી હતી જે તેની ભયજનક છવ્વીસ ફૂટની સપાટીથી નીચે લાવવાના તંત્રના પ્રયાસ ચાલુ છે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સિટી કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટર પહોંચ્યા હતા અને પાણીની સપાટીની માહિતી મેળવી હતી છેલ્લા ચોવીસ કલાક જે જોઈએ વડોદરામાં વરસાદ નથી પણ આજવા ડેમમાંથી પણ પાણી છોડાયું છે આજુબાજુના જે તળાવો છે એમાંથી પણ ઓવરફલો થઈને વિશ્વામિત્રીમાં પાણી આવે છે એટલે વિશ્વમિતનું સ્તર સતત વધતું જ રહ્યું છે જ્યારે વરસાદ બંધ થયો ત્યારે ત્રેવીસ ચોવીસ ફૂટ હતું ને અત્યારે ઓગણત્રીસ ફૂટ ઉપર ગઈકાલ સાંજ સુધી હતી છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ ઉપરવાસમાં પણ નથી વડોદરામાં પણ નથી પણ ઓગણત્રીસ ફૂટનું સ્થળ જળ સરળ સચવાઈ રહ્યું છે એના કારણે થઈને અમે હવે ઉપરવાસમાં વરસાદ નથી એટલે ડેમ બંધ કરવાનો નિર્ણય લીધો છે અને એના કારણે પાણીનું સ્તર ઘટશે અને વિશ્વામિત્રીમાં ચોક્કસ ઘટાડો નોંધાશે હાલ રાતના સમાચાર એ છે કે ગઈકાલ સાંજથી અત્યારે જ્યારે મેઝરમેન્ટ કરીએ છીએ તો અઠ્યાવીસ પોઈન્ટ નવ ફૂટ આવે છે જ્યારે ગઈકાલે સાંજે ઓગણત્રીસ પોઈન્ટ ચાર ફૂટ એટલે અડધા ફૂટનો ઘટાડો નિશ્ચિત નોંધાયો છે અને ખૂબ જ આવકારદાયક બાબત છે આની માટે થઈને જ્યાં સુધી પૂરને લાગે વળગે ત્યાં સુધી કારણ કે ડેન્જર માર્ગથી ઉપર ચાલે છે ઓગણત્રીસ ફૂટ હતું એટલે અમે કાલાઘોડા બ્રિજને બધું બંધ કરાવ્યું હતું પણ જેમાં જે સત્યાવીસ ફૂટ અને એની આજુબાજુ થશે એટલે પાછું રાબેતા મુજબ ચાલુ થશે અને અત્યારે હાલ પૂરતા ડેમના દરવાજા બંધ કર્યા છે પરિસ્થિતિ જોઈને અને એને પછી ઓપરેટ કરવામાં આવશે